સાબરકાંઠા જિલ્લામાં ધ બિગ બુલ ફેમિલી ફાઇનાન્સ નામની કંપનીનું ઉઠામણું. ધ બિગ બુલ ફેમિલી ફાઇનાન્સ નામની અમરસિંહજી શોપિંગ મોલમાં અતિધનાઢ્ય ઓફિસ ખોલી રોકાણકારોને ઊંચા વ્યાજની લોભામણી લાલચ આપી આશરે 15 કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવી જગદીશ ગીરી ગોવિંદગીરી ગોસ્વામી અને તેના મળતિયા એજન્ટ વિપુલસિંહ ચૌહાણ ભૂગર્ભમાં જતા રોકાણકારોમાં ફફડાટ ફેલાતા એક બાદ એક રોકાણકારો પહોંચ્યા પોલીસના શરણે. અગાઉ પણ રોકાણકારોએ જગદીશ ગિરી ગોસ્વામી અને તેના મળતિયા એજન્ટ વિપુલસિંહ ચૌહાણ ઉપર ફરિયાદ નોંધાવી, પરંતુ ફરિયાદ ન થતા હવે એક બાદ એક રોકાણકારો ફરિયાદ નોંધાવવા બી ડિવિઝન પોલીસ સ્ટેશન પહોંચ્યા. 3થી 4 ટકાનું ઊંચું વ્યાજ અને લોભામણી લાલચ આપી સાબરકાંઠા જિલ્લામાં આશરે 100થી 150 માણસો જોડેથી આશરે 15 કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવી ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. અગાઉ પણ એક ફરિયાદીની ફરિયાદ ના લેતા ફરિયાદીએ આરટીઆઈ દ્વારા પણ માહિતી માંગી હોવા છતાં પણ ફરિયાદ ના નોંધાતા પોલીસ પણ છાવણી હોય તેવું લાગી રહ્યું છે. હવે આવી પોજી સ્કીમ ચલાવનારો વિરુદ્ધ કોઈ કાર્યવાહી થાય છે કે પછી કોઈ મિલીભગત થાય છે તે હવે જોવું રહ્યું. હજુ પણ પોન્જી સ્કીમ ચલાવનારમાં કેટલાક પોલીસમાં ફરજ બજાવતા લોકોના પણ નામ ખુલવાની શક્યતા છે.
મારું નામ ચૌહાણ રણવીરસિંહ આઈ, હું હિંમતનગર બરમપુરાનો રહેવાસી છું. બિગ બુલ ફેમિલીના અંદર મેં કુલ 8 લાખ રૂપિયા રોકાણ કરેલું હતું. 6 લાખ રૂપિયા ચેકથી આપેલા છે, 2 લાખ રૂપિયા હું કુલ રોકડા આપ્યા છે. એમાં જે ગોસ્વામી હતા એક રોકાણદાર કરાવવાવાળા અને એમનો એજન્ટ તરીકે વિપુલસિંહ હતા. આ બંને રોકાણ કરાવ્યું, ઊંચું વળતર મને વ્યાજનું લાલચ આપી અને ભાઈ બિટકોઇન અને ઇથેરિયમમાં મને કહેતા કે મારી રેગ્યુલર કંપની છે બિગ બુલ, અને ઇથેરિયમના અંદર અમે રોકાણ કરશું અને તમને સારામાં સારું વળતર આપશું. એમને એક વર્ષના અંદર મને કહ્યું એક વર્ષે તમને ફિક્સ ડિપોઝિટ તરીકે ભાઈ અમને તમને પૈસા જે હોય વ્યાજ સાથે મૂડી સાથે તમને અમે ચૂકવશું. મેં ઓફિસમાં એમને કોન્ટેક્ટ કર્યો, ગયા, પણ એમનો કોઈ કોન્ટેક્ટ થતો નથી. ઓફિસે તાળા મારીને જતા રહ્યા છે. પછી જાણવા મળ્યું કે આ લોકોએ ઉચાપત કરીને હિંમતનગર સૌથી સૌથી મોટા મોટું કૌભાંડ હોય તો આ બિગ બુલ ફેમિલીનું છે. અને એમાં મરતિયા વિપુલસિંહ ચૌહાણ પોતે પણ એજન્ટ છે. એ અન્ય એજન્ટો છે, 7-8 એજન્ટોનો 11/6/25એ મેં ફરિયાદ આપેલી છે એસપી સાહેબનું લેખિતમાં. જે તે વખત ભાઈ બી ડિવિઝન એ ડિવિઝનમાંથી બી ડિવિઝન કહે છે અને બી ડિવિઝન એ ડિવિઝન કહે છે. એમના ઉપર મને હજી યોગ્ય ન્યાય મળ્યો નથી. મેં આરટીઆઈ માહિતી માગી છે, ભાઈ કયા કારણોસર ગુનો દાખલ નથી કર્યો એની મને માહિતી આપી, હજી કોઈ માહિતી આવી નથી. જ્યારે માહિતી આવશે એ વખત હું આગળનું ઇન્ટરવ્યૂ આપીશ. પણ એમના વિરુદ્ધમાં કાયદેસર ગુનો દાખલ થાય એજન્ટો વિરુદ્ધ એવી મારી પ્લી છે.
આજે અમે હિંમતનગર ખાતે એસપી કચેરી આવેલા છીએ. એસપી સાહેબને મળ્યા અને એમને ફરી બી ડિવિઝનમાં અહીંયા મોકલ્યા છીએ. અમારી મુખ્ય માગણી અને રજૂઆત છે કે એક બિગબુલ નામની એક કંપની અહીંયા અમરસિંહ શોપિંગ મોલ હિંમતનગર ખાતે એક બિગબુલ નામની કંપની હતી, એના એમડી છે વિપુલસિંહ બાદરસિંહ ચૌહાણ અને સીઓ છે જગદીશ ગોસ્વામી. તો આ બંને એક પોન્જી સ્કીમ ચલાવતા હતા. એની ઓફિસની અંદર બીજા પણ ચાર માણસો ઇન્વોલ્વ છે.
ગયા વર્ષે 11/5/2024ના રોજ જગદીશ ગોસ્વામી અને એમની પત્ની શીતલબેન, આ બંને મને ફોનના માધ્યમથી એમને ઓફિસે બોલાવેલા અને મને એક લાલચ આપેલી કે ભાઈ, અમારી ઓફિસમાં રોકાણ કરાવીએ છીએ, શેર માર્કેટમાં 3થી 4% ઊંચું વળતર આપીએ છીએ, તમે રોકાણ કરો. એ રીતે મને લલચાઈ ફોસલાવી અને મને મારી જોડે પ્રથમ 1 લાખ રૂપિયા, એના પછી 50 અને ફરી 50, એવી રીતે 2 લાખ રૂપિયાનું રોકાણ કરાયું અને એવું કહેવામાં આવ્યું કે તમારે જ્યારે જરૂર જણાશે ત્યારે તમને મૂડી પરત આપવામાં આવશે, એવું કહીને અમારું રોકાણ કર્યું. એના પછી 2 મહિના પછી મને 20,000 જેવા પરત આપ્યા. એના પછી એમને વ્યાજ બંધ કર્યું. ત્યારે પછી હું ફરી ઓફિસમાં માગણી કરવા ગયો કે ભાઈ, મને મૂડી પરત આપો. ત્યારે ઓફિસમાં અન્ય 4 જણા હતા કે વિપુલસિંહ, પ્રમોદભાઈ પટેલ અને બીજો એક અન્ય નામ છે એવા એ અરજીમાં સામેલ છે એવા મેહુલ ત્રિવેદી. તો આ બધાએ મળીને એવું મને લેખિત માહિતી આપવામાં આવી કે ભાઈ, જગદીશભાઈ ગમે ત્યાં હાજર ના હોય તો એમની ગેરહાજરીમાં તમારી મૂડી પરત આપવાની જવાબદારી અમારી છે. અહીંયા અમારી કંપની બહુ લાંબા ટાઈમથી ચાલે, કશું થશે નહીં, તમને રેગ્યુલર વળતર આજથી ફરી ચાલુ કરી દઈએ એવું અમને કહેવામાં આવ્યું. ફરી એના કીધા પછી 2 મહિના ફરી રાહ જોઈ, પણ ફરી પણ મને વ્યાજ બી ના મળ્યું અને મૂડી પણ ના મળી. અને એના પછી આજ દિન સુધી એ લોકો ગોળ ગોળ આડાઅવળી ક્યાંક ને ક્યાંક રહે છે અને વોટ્સએપના માધ્યમથી મેસેજ કરે છે કે પૈસા મળી જશે, મળી જશે, એમ કરતાં આજે 8એક મહિના જેવો સમય થઈ ગયો છે, પૈસા આપતા નથી. અને આ રીતે એમને અંદાજે અમે ગ્રુપમાં 110 જેટલા માણસો છીએ અને 15 કરોડ જેટલું રોકાણ લોકોએ કરેલું છે. અને લોકોને આડાઅવળી આ લોકો ગ્રુપના માધ્યમથી અને વાયા મીડિયા ધાક ધમકીઓ કરે છે કે જો જાણ કરશો તમે આમ ફસાવશો, આમ ફસાવશો. એટલે ઘણા મિત્રો આવતા નથી, પણ અમારી જોડે આટલા મિત્રો આવેલા છે અને અમે આજે અહીંયા અમારી ફરિયાદ નોંધાવવાના છીએ, તો અમને અમારી રકમ પરત મળે એવી અપેક્ષા છે. મારું નામ નરેશભાઈ રણછોડભાઈ કટારા, મેઘરજથી.
2024ના પહેલા મહિનાની અંદર અમારા ગામમાં આ બિગ બોલ કંપનીના ઓનર જગદીશગીરી ગોસ્વામી અને વિપુલભાઈ આવીને મિટિંગ કરી. મિટિંગ કર્યા પછી અમને લોભામણી લાલચો આપી, તમને 5-6% વ્યાજ આપીશું અને અમારી કંપનીમાં રોકાણ કરો. એટલે અમે ગામના લગભગ 15-20 માણસે રોકાણ કર્યું. જમીન અરે મકાન છે, મકાનના ગીરવે મૂકી મૂકીને લોનો લઈને આ રોકાણ કર્યું છે અને 6 એક મહિના સુધી વ્યાજ આપ્યું, પછી વ્યાજ આપ્યું નથી. એટલે વારંવાર અમે રજૂઆત કરીએ છીએ જઈને, પણ કોઈ ફોન ઉપાડતા નથી, ઓફિસ બંધ કરીને જતા રહ્યા છે. એટલે અમે તાત્કાલિક ન્યાય મળે એવી અમારી માગણી છે. હે, નામ ચૌહાણ બપ્સી શિવસિંહ મહાદેવ પ્રભાથી ખત્રી.
Bharatsinh Rathod, Divyang news, Sabarkantha.